જય માતાજી મિત્રો, તો આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કર જવાનું છે તમાકુ નેદી રાશિ ગયો કોણ, તો ચાલે મિત્રો. જુઓ, આ વળી તમાકુ હું નેદા વગર બાકી છે. બીજા એક એક બીજા બા એક બે ત્રણ બાકી છે. ચોથું છેલ્લું વળી લગભગ નેદી રાશિ. હજુ નાખો ચીકુડી ટકાટક. હોમમાં ડોગીસ પૈર્યા આર્યા અમે. તો આપણે તો પેલો હું રોડ ઉપાડું છું, ઉપાડો છું ને. તો તમાકુ કેવી જોરદાર છે ને, તમાકુ કેવી કોમેન્ટમાં જણાવી નાખો ટકાટક ફટાફટ. મને કેવો ધોળો છું ટકાટક. આપણે સરા છો, મારી મમ્મી અને પપ્પા ખોતરી રહ્યા છે તમાકુ. तो वहाँ पे जाने का है हमको उनको। પણ મારો ભાઈબંધ એક हिंदी में व्लॉग बनावे એટલે मेरे को भी हिंदी बोलना आता है, इसलिए मैं भी अमुक टाइम हिंदी बोल लेता हूँ। वो हिंदी बोला बनाता है ना, इसलिए मैं भी टेवा गया हिंदी बना बनाते। उसके चैनल का नाम है चिराग व्लॉग। डिस्क्रिप्शन में उसकी चैनल की लिंक लगा दूंगा, देख लेने का। आज तो मैंने हिंदी में भी बोल दिया। તો કયું પક્ષી છે કોમેન્ટમાં જણાવજો. તો આ ખોતર્યા વગર છે, આ નેદ્યા વગર છે, તો આપણે પણ નેદવાનું છે. મારે નેદવાનું ચમ કે આપણે આવી ગયા હતા એ ટાઈમથી, હવે નેદવાનું છે તો નેદી નાખું, તો પછી આપણે મળીએ.